નમસ્કાર મિત્રો, સર્વે બીએલઓ મિત્રો અને જેમને વધુ જાણકારી મેળવવી છે એવા સર્વેને આપણી ચેનલમાં સ્વાગત છે. હું ભરતભાઈ પ્રજાપતિ. આજે આપણે ફોર્મની અને કેટલીક મેપિંગના જે પ્રશ્નો છે એની વિગતવાર ચર્ચા કરીએ. ઈએફ ફોર્મમાં અત્યારે પણ કેટલાક મિત્રો તકલીફનો સામનો કરી રહ્યા છે કે ફોર્મમાં વિગત કઈ ભરવી, કેવી રીતે ભરવી, વિગતવાર માહિતી જ મેળવીએ. સૌપ્રથમ આપણે ફોર્મને સમજી લઈએ. આ ફોર્મને સમજવા માટે આપણે ચાર ભાગમાં ડિવાઇડેશન કર્યું છે. સૌપ્રથમ વિગતો જે આપણને પ્રિન્ટઆઉટ મળેલી છે, મતલબ પ્રિન્ટ થઈને મળેલી છે, તેમાં આપણે ફોટો ચોંટાડવાનો છે અને કલરિંગ ફોટો ચોંટાડવાનો આપણે આગ્રહ રાખીશું. બીજો, જે આપણે 2025ની વિગતો આપણે ભરવાની છે, 2025ની સ્થિતિ એટલે કે અત્યારની સ્થિતિ, એમાં જન્મ તારીખ અને માતા પિતાનું નામ અને જીવનસાથીની વિગતો. આ વિગતો 2025ની છે. આ વિગતો દરેક ફોર્મમાં કમ્પલસરી આપણે ભરવાની છે. જન્મ તારીખના કિસ્સામાં જે બહુ મોટી ઉંમરના છે એમની જન્મ તારીખ ન મળે તો આપણે જન્મનું વર્ષ લખવાનું છે. બીજી વાત માતા પિતાની વાત, તો અહીંયા આગળ ખાસ તમને કહું કે માતા પિતા કે વાલીનું નામ અહીંયા આગળ ફરજિયાત લખવાનું છે. અહીંયા આગળ સસરાનું નામ નહીં આવે, પતિના કિસ્સામાં ઓપ્શનલ પતિનું નામ પણ નહીં આવે. માત્ર ને માત્ર માતા પિતા, ભલે એમની ઉંમર 60 વર્ષ કે 100 વર્ષ હોય, માતા પિતાનું નામ આપણે લખવાનું છે. ત્યાર પછી વાત રહી જીવનસાથીની, તો પતિ હોય તો પત્નીનું નામ લખવાનું છે અને પત્ની હોય તો પતિનું નામ લખવાનું છે. લગ્ન ન થયા હોય કે છૂટાછેડા થયા હોય તો એવા કિસ્સામાં આપણે અહીં આગળ ખાલી કોલમ રાખીશું. આ વિગત છે. ત્યાર પછી ફોર્મનો નીચેનો ભાગ, તેમણે આપણે સમજવાની સરળતા માટે ડાબો અને જમણો ભાગ એ રીતે બે ભાગમાં આપણે વિભાજિત કર્યું છે. બરાબર સમજીએ આપણે. આપણે આ ફોર્મ વિતરણ કરતી વખતે અહીં આગળ જે મતદાર છે કે એના પરિવારના કોઈ એક સંબંધીનું સહી લઈ અને નીચે એમનો સંબંધ દર્શાવીને આપણે એમને ફોર્મ આપવાનું છે. આપણને બે નકલમાં ફોર્મ મળેલા છે. એક ફોર્મની અંદર આપણે સહી કરીને આપવાનું છે અને બીજી નકલમાં આપણે એમની સહી કરીને ફોર્મ લઈ મેળવવાનું છે. હવે આપણે કેટેગરી વાઇઝ સમજીએ. કેટેગરી એ, કેટેગરી એ શું છે? 40 વર્ષથી ઉપરના, કે જેમનું નામ 2025ની મતદાર યાદીમાં છે જ, પણ 2002ની મતદાર યાદીમાં પણ છે, તો એમને માત્ર ને માત્ર અહીં જે ડાબો ભાગ છે એ ડાબો ભાગ જ આપણે અહીંયા આગળ ડાબો ભાગ છે એ જ આપણે ભરવાનો છે. જમણો ભાગ બિલકુલ આપણે ખાલી રાખવાનો છે. તો અહીંયા આગળ મેપિંગ જેનું બાકી છે એ પણ એ રીતે એમનો વિભાગમાં આપણે મેપિંગ પણ કરી લઈશું. હવે કેટેગરી બી, ખાસ અગત્યની ધ્યાન રાખજો. કેટેગરી બીમાં એવી સૂચના છે કે ડાબો અને જમણો ભાગ ભરવાનો નથી, પરંતુ જો આપણને આ વ્યક્તિના કે જેમની ઉંમર 40 વર્ષથી વધારે છે અને પોતાનું નામ 2002ની યાદીમાં નથી, જો 2002ની યાદીમાં એમનું નામ મળી જાય છે તો શોધીને લખજો, કારણ કે પત્ની કે પુત્રવધુ કે મોટી ઉંમરના બેનના કિસ્સામાં કદાચ બની શકે કે તમારી યાદીમાં ન હોય, પણ એમના પિયરની યાદીમાં જો એમનું નામ હોય તો, જો એમનું પોતાનું નામ પિયરની યાદીમાં મળી જાય છે તો અહીં આગળ વિગત ભરજો. અને જો પોતાના માતા પિતાનું નામ પિયરની યાદીમાં મળી જાય છે કે બીજા કોઈ વિસ્તારમાં મળે છે તો અહીં આગળ એમની વિગતો ભરજો. માતા પિતા પૈકી કોઈ એકની વિગત ભરશો તો ચાલશે. દાદા દાદીની વિગતો મળે છે તો પણ ભરીશું તો પણ ચાલશે, બરાબર. ત્યાર પછી આપણે કેટેગરી સીની વાત કરીએ છીએ કે જેમની ઉંમર 22થી 40 વર્ષની છે અને 2025ની યાદીમાં તો પોતાનું નામ છે, પણ 2002ની યાદીમાં જેના દાદા દાદી કે માતા પિતાનું નામ છે, બરાબર સમજો, દાદા દાદી કે માતા પિતાની જ વાત આપણે અહીંયા આગળ લઈએ છીએ, તો એ ફોર્મ કેવી રીતે ભરવું? તો અહીંયા આગળ ડાબો ભાગ છે, એ ડાબો ભાગ તો એમનો કોરો રહેશે, એમાં કોઈએ લખવાનું નથી. પરંતુ જમણા ભાગની અંદર માતા પિતા, દાદા દાદી પૈકી કોઈ એક વ્યક્તિની વિગત અહીં ભરવાની છે. કેવી રીતે ભરવી આપણે સમજી લઈએ. નામ લખીશું, મમ્મીનું, પિતાનું, દાદાનું કે દાદાનું પૈકી કોઈ એક વ્યક્તિનું નામ લખીશું અને એમનો ઓળખ કાર્ડ નંબર લખીશું. સંબંધીનું નામ પણ એનું એ જ લખીશું તો ચાલશે અને એમનો સંબંધ બતાવી દઈશું. દાખલા તરીકે અહીં તમે જે એ વ્યક્તિનું નામ લખ્યું છે તો અહીં પણ એ વ્યક્તિનું જ સંબંધીમાં નામ લખી દઈશું અને એમનો સંબંધ બતાવીશું અને એમની વિગતો દર્શાવીશું. જો આ વિગતો નથી મળતી તો વિગતો કેવી રીતે મેળવવી એની વાત પણ હું અગાઉ કરીશ અને કેવી રીતે મેળવવી એની પણ હું ડિસ્ક્રિપ્શનમાં એક લિંક નાખી દઉં છું. એ સર્ચ કરીને તમે એમના માતા પિતાની વિગતો તમે મેળવી શકશો, જો એમનો ઇપિક નંબર હશે તો, અથવા તો એમનું સાચું નામ ગુજરાતી પ્રમાણે સાચું નામ હશે તો પણ મેળવી શકશો. ત્યાર પછી કેટેગરી ડીની વાત કરીએ કે જે 2025ની યાદીમાં છે પણ એમના મમ્મી પપ્પા પૈકી કોઈ એક જ વ્યક્તિ કે કોઈ એક પણ વ્યક્તિ મતદાર યાદીમાં નથી. બરાબર સમજજો, માતા પિતા પૈકી કોઈ પણ વ્યક્તિ જેની મતદાર યાદી 2002ની યાદીમાં નથી તેવા વ્યક્તિઓ. તો અહીંયા આગળ તમને જે નમૂનો આપ્યો છે એમાં બંને ભાગ કોરા રાખ્યા છે, પરંતુ શક્ય બને કે આ જે વ્યક્તિઓ છે એમના મમ્મી પપ્પાનું નામ એમના પિયરની યાદીમાં કે અન્ય કોઈ ભાગમાં ચાલતું હોય તો તમારે શોધીને લખવાનું છે. ક્યાં આગળ? તો જમણા ભાગમાં લખવાનું છે. તો કેટેગરી એમની બદલાઈ જશે. જેવું તમે એમના જમણા ભાગમાં લખશો એમની કેટેગરી ડીના બદલે એમની કેટેગરી સી થઈ જશે, કારણ કે એમના મમ્મી પપ્પા કે દાદા દાદી પૈકી કોઈ આપણને મળી ગયું છે. તો એનું પણ આપણે મેપિંગ કરીશું. જેટલું મેપિંગ આપણે વધારે કરીશું એટલું ભવિષ્યની જે કામગીરી આવનાર છે એ કામગીરીમાં આપણને બહુ ઘણો બધો સપોર્ટ મળશે. હવે વાત કરીએ કેટેગરી ઈની. ખાસ અગત્યની ધ્યાન રાખજો, એમાં થોડો ફેરફાર એ છે કે કેટેગરીની ઉપરની માહિતી તો આપણે ભરીશું જ, પરંતુ માત્ર કેટેગરી ઈ માટે આપણે માત્ર મમ્મી પપ્પાની વિગત જ આપણે ધ્યાનમાં રાખવાની છે. અહીંયા આગળ દાદા દાદી નહીં, બરાબર. તો અહીંયા આગળ જો મમ્મીની વિગતો કે પપ્પાની વિગતો આપણે ડાબા અને જમણા બંને ભાગમાં ભરવાની છે. જો માતાનું નામ અહીં લખીએ છીએ તો પિતાનું નામ આ બાજુ આપણે લખવાનું છે, ખાસ ધ્યાન રાખીશું. અહીં આગળ માતા પિતા, દાદા દાદી નહીં, માત્ર મમ્મી પપ્પાની વિગતો અહીં આગળ આપણે ભરવાની છે અને બંને બાજુ આપણે વિગતો ચોક્કસપણે ભરવાની છે. હવે કેટેગરી એફ કે જેમનું નામ કે એમના મમ્મી પપ્પાનું કોઈનું નામ નથી, બંને પૈકી કોઈનું નામ નથી, એવા કિસ્સામાં અહીંયા આપણે કોલમ બંને ખાલી રહેશે. હું માનું છું ત્યાં સુધી આપને સમજાઈ ગયું છે. હવે આપણે જોઈએ કે કેવી રીતે આપણે ફોર્મના જે ઇપિક નંબર છે એના આધારે વિગતો મેળવવી. ચાલો જાણીએ. મતદારનું નામ આપણા ભારતભરની કોઈપણ યાદીમાં ચાલતું હોય કે ગુજરાતની કોઈપણ યાદીમાં ચાલતું હોય, સ્પેસિફિક અહીંયા આપણે ગુજરાતની કોઈ મતદાર યાદીમાં 2002માં એમની નામની સ્થિતિ શું હતી, કયો ક્રમ નંબર હતો, કયો સિરિયલ નંબર હતો, કયો ભાગ નંબર હતો, તો એ તમામ વિગતો અહીં આગળ આપણે જોઈ શકીએ છીએ. આપણી જોડે કઈ કઈ બાબતો હોવી જોઈએ? તો આપણે વિધાનસભાનો જે ક્રમ છે એ આપણી જોડે હોવો જોઈએ. વિધાનસભાનો ક્રમ દાખલા તરીકે કોઈ પણ તમે પસંદ કરો છો, ત્યાર પછી એનું નામ અને સંબંધીનું નામ, આ બંને વિગતો આપણે અહીં આગળ પૂરેપૂરી બતાવ્યા પછી અહીં આગળ કેપ્ચા નાખી અને આપણે નામ સર્ચ કરી શકીએ છીએ અને એ વિગતો આપણે મેળવી શકીએ છીએ કે આ સો એન્ડ સો વ્યક્તિ કઈ વિધાનસભામાં હતા. જો નામ અને નંબર નથી, પણ જો શક્ય બને અને આપણી જોડે ઓળખ કાર્ડ મળી જાય છે, તો માત્ર અહીં જિલ્લો પસંદ કરવાનો છે અને એની સામે એનો ઇપિક નંબર નાખવાનો છે અને કેપ્ચા નાખી અને આપણી ટોટલ વિગતો આપણે within of seconds, depended on net speed and depended on site speed, એના ઉપરથી આપણે ઝડપથી આપણે મેળવી શકીએ છીએ, જેથી કરીને તમારી માહિતી બહુ સરળ રીતે તમે પ્રાપ્ત કરી શકો છો.